નમસ્કાર. લક્ષ કરિયર એકેડેમી દ્વારા ફોરેસ્ટની જે એક્ઝામમાં છે 100 ઉપર માર્ક્સ હોય એવા વિદ્યાર્થીઓ તથા 90થી વધારે માર્ક્સ હોય એવા મહિલાઓ માટે આવતીકાલે સવારે 6:30 વાગે નાયરા પેટ્રોલ પંપની પાછળ ભાવનગર રિંગ રોડ ઉપર સેવન સ્ટાર ક્રિકેટ ક્લબ જે ગ્રાઉન્ડ છે, ત્યાં આપણું ફિઝિકલ માટેનું ગ્રાઉન્ડ છે, ત્યાં પ્રેક્ટિસ અને માર્ગદર્શન માટે સવારે 6:30 વાગ્યે 11 માર્ચના રોજ સવારે 6:30 વાગે ફ્રી માર્ગદર્શન સેમિનાર અને પ્રેક્ટિકલ તાલીમ રાખેલ છે. તો જે વિદ્યાર્થીઓ આવવા માગતા હોય એમણે 8128697071 ઉપર તમારું નામ રજિસ્ટ્રેશન કરાવવું અને સવારે 6:30 વાગે એની પ્રેક્ટિસ માટે કોચ અને સફળ થયેલા ઉમેદવારો અને તજજ્ઞો દ્વારા આપને માર્ગદર્શન અને પ્રેક્ટિસ કરાવવામાં આવશે અને આ પ્રેક્ટિસ થકી આપ સૌ સફળ થાવ એવી અપેક્ષા રાખીએ છીએ. જય હિન્દ.